ધાંગધ્રા શહેર ખાતેથી ભગવાન જગન્નાથની 12મી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી. સંતો મહંતો, ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી સહિત આગેવાનો જોડાયા હતા. અષાઢી બીજના દિવસે સમગ્ર GUJARAT ભરમાં ભગવાન જગન્નાથની સાથે સાથે રામદેવ પીરની બીજની ભવ્ય ઉજવણીની સાથે રથયાત્રાનો હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ દ્વારા ધાંગધ્રા શહેરના વિવિધ મંદિરો, સામાજિક સંસ્થાઓના સહયોગથી ગઈકાલે ભવ્ય જગન્નાથની યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રથયાત્રામાં સંતો મહંતો, સંસ્કારધામ ગુરુકુળના સંતો મહંતો, બીએસપી ગુરુકુળના સંતો મહંતો તેમજ ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી સહિત આગેવાનો જોડાયા હતા. આ રથયાત્રામાં ધાંગધ્રાની વિવિધ સંસ્થાઓ દ્વારા ભગવાન જગન્નાથ રથનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ રથયાત્રામાં 35 જેટલા વીટર ફ્લોટ્સ, વિવિધ ભજન મંડળીઓની રમઝટ સાથે જય જગન્નાથ જય રણછોડના નાદથી સમગ્ર વાતાવરણ આ રથયાત્રાની હળવદ રોડ ખાતેથી શરૂઆત કરવામાં આવી હતી, જે શહેરના રોકડિયા હનુમાન સર્કલ, શક્તિ મંદિર, નવયુગ રોડ સહિતના શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી વિહાર કરીને Halvad road Shriram tractor showroom પાસે ધર્મસભા યોજી પૂર્ણ કરવામાં આવી હતી. આ સાથે ધાંગધ્રા શહેર તથા તાલુકા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
ધાંગધ્રા ખાતે જગન્નાથ ભગવાનનો રથયાત્રાનો પ્રસંગ અદ્ભુત, દિવ્ય અને આજ સુધીમાં ન થયો હોય એવો સરસ મજાનો પ્રસંગ થયો છે. એમાં સંસ્કારધામ ગુરુકુલથી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી રામકૃષ્ણદાસજી સ્વામીની પ્રેરણા, સંતોની મહેનત અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ના સભ્યોની ઘણી મહેનત, ધ્રાંગધ્રાની જનતાની ખૂબ મહેનત અને ધ્રાંગધ્રા જે કોઈ રાજકીય માણસો કે બધા કહેવાતા એ પણ એમાં એટલા બધા સક્રિય બની અને આ વખતની જે યાત્રા નીકળી છે એ તો એટલી બધી અદ્ભુત નીકળી છે કે આપણને એમ થાય કે આ 1.5-2 લાખ માણસો આ ધ્રાંગધ્રામાં ક્યાંથી આવી ગયા? એટલી મોટી મેદની સાથે સફળ પ્રોગ્રામ રહ્યો અને આ જગન્નાથ ભગવાનના વરઘોડાના નિમિત્તે, એની રથયાત્રાના નિમિત્તે સરસ મજાનો હિન્દુ ધર્મનો અને ધાર્મિકતાનો સરસ મજાનો માહોલ વધતો ને વધતો કાયમ જાય છે. આ 12મી જગન્નાથ યાત્રા, રથયાત્રા નીકળી છે, પણ 12મી યાત્રામાં એટલા સરસ મજાના લોકોના ભાવ જોયા, લોકોને આમ હાથ જોડીને નમન કરતા જોયા, ત્યારે એમ થાય કે ધન્યવાદ છે આ મહેનત કરનાર સંતોને, મહેનત કરનાર સ્વયંસેવકોને અને જે કોઈ આમાં જોડાય છે એ બધાને ખૂબ ધન્યવાદ છે. અને આવીને આવી એકતા જો કાયમને માટે જળવાતી જાય તો ભારતનો દિગ્વિજય આખા વિશ્વમાં થવાની શક્યતા આપણને નજરે દેખાય છે. અસ્તુ, જય જગન્નાથ ભગવાન કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય.
નાથ, આજરોજ ધાંગધ્રાની અંદર અષાઢી બીજના દિવસે દિવ્ય અને અતિ ભવ્ય સુંદર મજાની જગન્નાથ ભગવાનની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેનું આયોજન શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્કારધામ દ્વારા અને જે મહોત્સવની જે સમિતિ છે એના દ્વારા સુંદર મજાનું આયોજન થયું હતું. એ આયોજનની અંદર અનેકવિધ સામાજિક સંસ્થાનો, ધાર્મિક સંસ્થાનો તેમજ અનેકવિધ રાજકીય મહાનુભાવો પધારી અને આ પ્રસંગને શોભાની અભિવૃદ્ધિ કરી હતી. આ યાત્રા દરમિયાન સમાજની અંદર અને રાષ્ટ્રભક્તિ જાગૃત થાય, આપણો ધર્મ કેવી રીતે બચે એના માટે અનેક પ્રતિકૃતિઓ પણ ત્યાં દર્શાવવામાં આવી હતી. હમણાં જે બન્યું ઓપરેશન સિંદૂર, એને પણ એક લોકોને મેસેજ છે એના માટેની એક પ્રતિકૃતિ હતી. તેમજ પર્યાવરણ બચાવવા માટે તેમજ અનેક પ્રકારના લાઠી દાવો અને ઘણા બધા સ્કૂલના બાળકો, સ્કૂલના સંચાલકો, ધાંગધ્રાની ધર્મપ્રેમી જનતાઓ, ભાઈઓ બહેનો, જેટલા પણ સંગઠનો ચાલે છે આ બધાએ મળી અને આ યાત્રાની અંદર ખૂબ સાથ અને સહકાર આપ્યો. અને આપણે આજના દિવસે ભગવાન જગન્નાથજીના ચરણોમાં બસ એટલી જ પ્રાર્થના કરવાની છે કે ભગવાન જગન્નાથજીની ધાંગધ્રાની તમામ જનતા, આપણા તમામ ધર્મપ્રેમી લોકો ઉપર ભગવાનની પૂર્ણ કૃપા, એમના બંને હાથો અને એમના આશીર્વાદ આપણને કાયમ માટે મળતા રહે એવી આજના દિવસે ભગવાન જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના છે.
હું વૈભવ ચોકસી આજરોજ ધાંગધ્રા ખાતે આયોજિત જગન્નાથજીની રથયાત્રામાં જોડાવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને સંસ્કારધામ ગુરુકુળ, જેના મુખ્ય પ્રેરક પરમ પૂજ્ય રામકૃષ્ણ સ્વામી, માયા અને મમતા તણા જેના હૃદય લાગ્યા નહીં રોગ, એ સંત સમરવા જોગ કે દિવસ ઉગતા દાદવા, એની પ્રેરણાથી જગન્નાથજી ભગવાનની રથયાત્રા આ ઝાલાવાડની ધીંગી ધરાનું ધાંગધ્રાની અંદર જે રાજમાર્ગ ઉપર ફેરી છે અને ફરી અને સમગ્ર સંતો મહંતોએ જગન્નાથજી ભગવાને બધાને દર્શન આપ્યા અને દર્શન આપીને મોટી સંખ્યામાં આ રથયાત્રામાં લોકો જોડાણા છે. કદાચ મારા માનવા પ્રમાણે સૌરાષ્ટ્રની ઉત્કૃષ્ટ રથયાત્રા જો કહી શકાય તો આ ધાંગધ્રાની રથયાત્રા હશે. સતત હું ત્રીજા વર્ષે મારા સતત પ્રવાસો વચ્ચે અહીંયા આવી અને આ દિવ્ય રથયાત્રાનો લાભ લઉં છું. આ રથયાત્રાની અંદર મને જો કોઈ વસ્તુ ખાસ કરીને ગમી હોય તો આ વખતે GUJARAT ના પનોતા પુત્ર અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે ઓપરેશન સિંદૂરને ગાઈડ કર્યું ને એના માધ્યમથી આપણે જે દુશ્મન દેશનો ખાત્મો બોલાવ્યો એનું પણ અહીંયા ટેબ્લો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. સાથે સાથે દેશભક્તિ, રાષ્ટ્ર સંવર્ધનની ભાવનાના અલગ અલગ ટેબ્લો હતા. સાથે પર્યાવરણને કઈ રીતે હેલ્પફુલ થઈ શકાય, અત્યારે ગ્રીન એનર્જી અને ગ્રીન ઇફેક્ટની ઘણી ચર્ચાઓ અને વાતો થાય છે, એ પણ એક સાયન્સનો ટેબ્લો છે આની અંદર મને જોવા મળ્યો રથયાત્રાની અંદર. અપાર્ટ ફ્રોમ that, વિવિધ અલગ અલગ કૃષિ સંવર્ધન સાથેના પણ અલગ અલગ ટેબ્લો આની અંદર હતા. અને ખાલી માત્ર ધાંગધ્રાની ભક્તિ રસિક જનતા જ નહીં, પણ વિદ્યાર્થી ગણો પણ આની અંદર બહુ મોટી માત્રામાં જોડાયેલા હતા. વેપારી ગણો પણ આ રથયાત્રાની અંદર બહુ જ મોટી માત્રામાં ઉપસ્થિત હતા. તો ફરી એકવાર આ રથયાત્રા સમિતિ, ધાંગધ્રા રથયાત્રા સમિતિએ જે સરસ મજાની જગન્નાથજીની રથયાત્રા સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકામાં ઝાલાવાડની ધીંગધ્રા ઉપર આયોજિત કરી છે, એના માટે હું સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું.
બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, GDC NEWS, ધાંગધ્રા.